બોટાદ એલસીબી પોલીસ પેટ્રોલિંગમાં હતી ત્યારે મળેલી બાતમીના પગલે પાળીયાદ રોડ ઉપરથી ઈંગ્લીશ દારૂનો જથ્થો ભરેલી કારને ઝડપી લેવામાં સફળતા મેળવી છે. બોટાદ એલસીબી પોલીસે પાળીયાદ રોડ ઉપર પટેલ પાર્કની બાજુમાં કારમાંથી દારૂનો જથ્થો ઝડપી લીધો હતો, જેમાં પોલીસે બસો આડત્રીસ ઇંગ્લિશ દારૂની બોટલ, ક્રેટા કાર, મોબાઈલ મળી કુલ રૂપિયા નવ પોઈન્ટ પંચાણું લાખનો મુદ્દામાલ કબજે લીધો છે. જ્યારે સુદામડા ગામના જયભાઈ ઉર્ફે જયુભાઈ રણુભાઈ ખવડની અટકાયત કરી છે, જ્યારે ગોસ્વામી કૃણાલગીરી રાજેશગીરી ફરાર થઈ ગયો હતો. પોલીસે બંનેની વિરુદ્ધ ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.
લેવાનો છે.